હેલો, તું લે મને ધમકી આલી, મને મારવાની વાત કરી. હેલો, મારા કાકાનું આખા ગામમાં કોઈ નામ નહીં લેતું, તું એનું નામ લઈ લે. અમારા કાકાના લો, આ કાકા હારો ગાળો દે ચિયો.
હલો, બોલો ભાઈ. હે ના, અરે મારા છોકરીઓ રમણ ભમણ બોલ જ નહીં. ના બોલો કોઈને ના. મારા છોકરા મોઢે મોસે નહીં ઉઠતી ને તમે કહો કે એ બોલ બોલ રમણ ભમણ બોલે, કોઈ ના બોલો. એવા સંસ્કાર જ છે ને. ને તમે કહો પા ગાળ દે, એને બોલ જ નહીં. હલો હલો, ગાળ દે, ગાળ દે. ના હોય, ના દે મારો છોકરો ગાળ.
ગાળો દે હું ગાળો દે.
હા, ગાળો દે તને. તું એ કોઈ બોલ્યો તો એને ના દે, મારો છોકરો ગાળ દે, ના દે.
એટલે હું કશું નહીં બોલ્યો.
બોલો ઉબડા આવું કરી ના દે મારો છોકરો ગાળ. એ તને બીજો કોઈક એ કરે છે ફોન કોકના મોહી, બાકી આ છોકરો ગાળ જ ના દે. હલો હલો, બોલ ને. ગાળ દે. અલા ના દે યાર, હજુ મોનતા નહીં તમે. આટલું બધું તો કહું કે ગાળ ના દે. હલો, શું બોલ્યો? મારા છોકરા ભાગવાની વાત કરી? તું હજુ ઓળખતો નહીં મને. તારા ગામમાં આવીને તારા ઘરે આવીને તને ભાજી નાખે. તું તારી તારા વાત કરે, ચારનો મોનતો નહીં એટલે હજુ કહું કે રોંગ નંબર હે, મોની જાય, નકર તારા ગામમાં આવીને ભાજી નાખે તને. કોઈ બચાવે નહીં આવે, તારો કાકો નહીં આવે, તારો બાપો બચાવે નહીં આવે. વર રાખજે. ઓ બોલ્યો ઈ બોલ્યો, બોલતો નહીં આવે કે ફોન બોન કરતો નહીં આવે. તું મને મારે, મને મારે તું? અલે તું હજુ મને ઓળખતો નહીં, તું મને મારે?
એનું લોકેશન ગાળો, લોકેશન એનું.
તારું લોકેશન બોલજે, એક આવું હોત તો. મને મારે તું? અરે હજુ તને તું ફેરથી બોલજે, હું બોલ્યો મારા કોને હરખું વપરાતું નહીં. ફેરથી બોલ હજુ. મને મારે એમ? અલે હજુ તો તું મને ઓળખતો નહીં, હું કોણ હું? લેજે લે, વાત કરજે, મને મારે વાત કર.
હેલો, તારું લોકેશન હાલ લે.
લોકેશન ફટાફટ કે.
મારા કાકા મોકલું હાલ જ. એટલે કાકા તમે તો એને એમ કહે કે એક થાપ ના કરાવો.
લાવ લા. હલો, બોલ, મને થાપા વાત કરી તું? તારું નામ બોલ, તારું નામ બોલજે. શું તારું નામ બોલ ને તારું ગામ બોલ. મારા ગામમાં તું મને મારે એમ? આઈ જાજે, આ સૌભા નહીં બીવાતા. મારું આ ચોકડી ઉપર ત્રીજા નંબરનું મંદિર પાસે ઘર. આઈ જા, તારે જોવું હોય તો તારે હેડ, તને બતાવી દઉં તારા કોણ હતા. તારે જોવું હોય તો આલુ લે, એને આલુ લે, વાત કર લે, તને કે લે.
હેલો, એટલે હજુ તું મારા કાકાને ઓળખતો નહીં. ખેતરમાં ખેતરમાં કેટલાને માર નાખેલા.
અલા શેતરમાં શેતરમાં તો ચેટલા તારા જેટલા ટુકડા કરીને દાટી દે ને તો ખબર નહીં પડે કે દાટ્યો હ. ઓ પાહો એમ ના આમ તો આ વન મને બોલ. હા લે.
હલો, ફોન કાપી નાખ્યો કાકાઓને.
કર ફેરથી કર.
એટલે ફોન શું કાપી નાખી લે તું? લે કાકા વાત.
હલો, ચમ તારી ગરમી ઉતરી જાય? હા, ચમ કાપી નાખ્યો તો તું જા ધોકા લાકડીઓ ખારે.
હું ધોકા કાઢીને આવું કાકા.
આ તો ખબર પાડવાની હોવાનાય તારા. તું આ નહીં ઓળખતો હજુ. તારી ગરમી સાઈડમાં રાખજે. સત્રીની સાતી વાળો, બત્રીના બૈરા વાળો સૌભા કન્ના નળિયા નહીં રે, પગના તળિયા નહીં રે. તારા મનમાં જે હોય સમજી જાજે. આ છેલ્લી વાર કહું. લા લા ધોકો લાયો. હવે આબા જઈને તાર
લે નિકુભા,
હો બોલો દાદા.
શું કરો કો?
બસ આપ દરવાજો મેં તો કલર કર્યો હતો તે.
કોઈ હળો, આપણે પેલા મારવા જવું પડશે કો.
ચમ
અને બુડો છોકરા સવારે કોઈ પેલો પૂંખ ખાવા જાય છે તે થાપાયા છોકરા.
તો તમે જતા એવું કરો તાર.
આપણે તમે આ તો સારું હતું એમ, બે જણા એક જેવા થોત ને તો મજા આવે.
એટલે કોના અંગાત?
પેલો સેતુભા નહીં એના જોડે
હા હા, બધો એ છે ત્યાં અંગાત મારે બનતું નહીં, ખોટો મારે મારવો પડે.
એટલે આવો તો મજા આવે. થોડું બે જણા મારીને આવતા રહીએ.
ના ના, તમે જતા એમ કરો ને, એના અંગાત મારે બનતું નહીં.
તો હળો ને જઈને આવીએ બે જણા, શાંતિ પતે, લોકો શાંતિ પતાવી દઈએ.
પણ તમને ખબર તો પડે મારા મગજ કેવું ખોટું, હમણાં મારા બાજવાનું થઈ જાય ને મજા નહીં આવતી પછી આપણને.
એ વાત સાચી.
જો તો આપણે બાજવાનું જ થઈ જાય.
હા તો કોઈ શાંતિ બધું વાતો મને પતાવી દો મામલો.
ના ના, પણ આપણું મગજ ખરાબ બહુ ખોટું બાજવાનું થઈ જાય, એટલે તમે જતા એમ કરો.
હા તો હું હળો જાઉં.
અને તમે તો બાજવાનું થાય તો કરી નાખજો ભાઈ, હું બેઠો છું.
હા હું ફોન કરીશ તો વધારે થાય એટલે હો.
હા હા હા, કશું ના કહેવું પડે તો.
હા જજો બા. એ હા.
એ ટેણી ઓય,
શું લે?
તું પેલા મંદિર જેવું ચોકડી જેવું ઘર હોય એ સૌભાન ઓળખી?
હવે
હા તો એમને કહેજે કે તમે પેલા જે બાજા ઓલે ફોન કર્યો હતો ને એ આયા હે કે તમને બોલાવો.
હવે ના ના, હીરો તું જ છે.
હોવા,
હીરો હમણાં ધમકી આલતા હતા પણ બંને.
તું ઓળખી ને એમને?
હવે હવે હું હાલ જ બોલાઈને આવતું હોય ભલે જઈએ.
હા તો બોલે. હા, આજ તો એને મિલવાનો નહીં. આજ તો એને ગમે તે કરે ને આજ એને મિલવાનો નહીં, આજ ભાજી જ નાખવાનો છે.
પેલો આવ્યો કાકા, પેલો ફોનમાં ધમકી આલતો હતો હીરો.
ચિયો તું જાન બટી, હતા કાર ચડેલો મને તું વાય ના જાય ના આવે.
અરે સાચું કહું,
તું જાન, તું વાય હતા કાર ચડ્યો.
અરે સાચું કહું હોય તો માનશે નહીં.
શું ના મોનું? હું તો ચો આવ્યો રહ્યો.
તમારા કાકાની શોખમ બસ
મારા કાકા સોગન ના કહે. સાચું ભાઈ, ચોકણ આવ્યો બોલાવીને ચોકણ બોલાવીને
સાચું કહું. એ આવ્યો તો ઉભો મેદાનમાં, અરે લઈને આવ્યો.
તો આપણે ધોકો લઈને જાવું.
જલ્દી કરો, હળો થાય.
આ હા, તારા કાકા આખી જિંદગી શાકભાજી વાઢી તો શું બાચવા જવાનો હ?
હા કાકા, હું લેતા આવું કોક ધોકો બોકો, બરોબર?
લેતા ફટાફટ હેડ. એ બટી ઓય, કશું નહીં લાગુ, નહીં લાગુ તારે.
હા ચમ તમે તૈયાર થઈ ગયા ને?
હું તો તૈયાર જ છું.
હા તો જોડો બોળો પહેલો હળો કણ.
જોડે તો પહેરવો પડશે, પણ ક્યારે બધું પડશે, બધું જ પડશે ને તારે.
ચમ આપણે જોડો પેલો હળો.
જોડે તો પહેરશું પણ ફીટ પહેરવા પડશે ને બોધવી પડશે કે.
એવું હળો તા.
પેલા રવિયા ઘરે છોકરા રમતા હતા?
હવે એ રમતો હતો ને એને એ બે ત્રણ છોકરો હતો.
કેટલા હતા? કોણ કોણ હતા? તું રમવા જા, તારો કાકો વાળ કૂદીને જા પેલી કોરા આવો.
ચમ?
તું જાય કે રમવા જાય, તારો કાકો પેલી કોરા જાય વાળ કૂદીને આવો.
અરે આવું માઈક આંગલી શું કરો તમે એ?
હું જાઉં, તું જા રમવા જાય કે તારો કાકો પેલી કોરા વાળ કૂદીને જા, વાળ કૂદી જાઉં હું તો આ કોરા.
અલે એવું ના કરાય, પેલો ગમમાં બાજવા બેસી રહ્યો.
એ તું જા, એ તો બાજવા જાઉં, હું એકલો જાઉં, તું જા, હું વાળ કૂદીને જાઉં પેલી. મારો કાકો આખા ગામમાં બધાને ભમાવતો ફરતો હતો અને બાજતો ફરતો હતો, અને તારો કાકો બાજતો ફરે, પણ તારે ખબર તો કે તારા કાકા કોઈ ફોતરું વળતું નહીં. તું હવે જતો રહેજે, હું જઉં આ કોરા. પેલો જો હાથમાં આવતો નહીં, હાથમાં ના પેલો ભાજી નાખશે ને, પેલો હાથમાં ના આવતો ને પેલો ભાજી નાખશે.
તે આટલા બધા કમ પીવો તમે?
ત્યાં તો લાકડી લઈને ઉભો, ખબર હે ને? ને પેલો મોબાઈલ સ્વિચ ઓફ કરી દેજે. હું તો જઉં બરોબર, હું તો જઉં, તું આવતો નહીં હોય પાછો. એટલે મારા કરતા તો મારો છોકરો જબરો નાહી ગયો, કાંઈ કા ધોળમ ધોળ. મારે જવું પડશે ધોળમ ધોળ. હા હા, ગામમાં કોણ મારા મને બચાવશે હવે? એટલે હા, પેલો બારવટીયો બચી ગયો, એ તો મારા કોમમાં આવશે ને. પેલા કિશુભા, એ કિશુભા,
હા બોલ ના, હું દીકે
અરે કોમ હતું યાર.
હવે કેકડા કરે હે હે કરા કોઈ બોલ ના પણ
અરે યાર આ તાપ ચો યાર, એટલે તાપ પેલું થયું યાર.
એ તાપ તો પડે.
હા, તમારું કોમ હતું, કોમ હતું યાર, કોમ હતું પણ
શું કામ હતું બોલ? પછી શું કામ હતું? અલા પણ બોલ ને, શું કામ હતું?
કોમ હતું.
શું કામ હતું બોલ?
એ યાર તાપ યાર વાત તો ચડી બોલાતું નહીં.
બે ખાટલો ઢાળો જ લે બે.
એટલે આરામ કરવાનો સમય નહીં કિશુભા.
તાન શેનો આલટવાનો? હા તાણ
ના, તમારે મારી હાથ, તમારે મારે હંગા સાથ આપવાનો હ, ના મારી હંગાત રહેવાનું હ.
પછી શેનો સાથ, શેનો સાથ આલવાનો?
પેલા બાજવા જવાનું તો કન.
ઓહો, બાધવા જવાનું એમ?
હોવા, પેલો મારો આવ્યો મને, એ ચિયો ખબર નહીં, મારા છોકરાને ગાળ દેતો તો ફોનમાં.
કોણ મારવા આવ્યું? અલા તાન તું શું કરે હોય? દોડતો દોડતો હે હે કરતો કરતો આવી તાન. અલા કોણ મારી ગયું બોલ ના.
અલા પેલો એ તમે તમારા ભાઈબંધના આગળ પ્લેટ આવી જાય, તમે શું કરો?
અલા એને જ્યાં જ્યાં કડકા કરીને તમે ના ના દઉં તો મારું નામ રાજા નહીં લ્યા. મારું અમુક કરીને આવું ઘરે 2 મિનિટ.
ઓને તો ખબર હે કે કેટલા મળે હવા શેર થાય. આ મારો ભાઈ રાજા જ છે, અમારા ગામમાં બધા રાજે રાજા જ ફરે. હે લાકડી બાકડી છે ને
લા લાકડો તો માય કાંગરે લે, આપણે ના લેવાય લે, આપણે ના લેવાય, આબરૂ જાય ગોમમાં.
ચમ ને કિશુભા મને તો શું કહેતો તો ખબર હે?
હા હા,
મારા છોકરા ઉપર ફોન આવ્યો ને એ ચિયું રમણ ભમણ બોલા ફાવા ખબર ચી ગાળો દે નાટક કરન, એને ધમકાયો મને ધમકાયો.
ઓહો. લા તાન હું કરી તન તું આ કઈ બીવે તો બીવા તો હું આવી દોડતો દોડતો એને પગ ના ભાજી દે.
અલા ખબર તો યાર મારા કાકા કોઈ વળી નહીં, મારા કોઈ વળી નહીં, ફોતરાય નહીં ઉડાડે.
લા તું તારો કાકો બે જણા માય કાંગલે જ રહ્યા અમે.
એવું જ છે યાર, અમે તો કશું કરી નહીં, ફોતરું ઉઠતું નહીં અમારા અહીં તો.
અલ્યા ગોમની આબરૂ કાઢી તમે તો, ગોમની આબરૂ કાઢી.
એટલે તમને બોલાવા આવ્યો.
લે હાળો તાન જી હાળો.
ઓ મારો ઓછો.
જબર યાર ધમકાવતો તો એટલે તમે બોલાવા આવ્યો.
બારનો હા.
ઓવે.
લે આ તારી.
મોટા માથાળો, મોટા માથાળો, મોટા માથાળો બારનો.
મને લાગ્યું ગોમનો હ. મોટા માથાળો હ.
ઓવે.
તમે યાર બહારથી ગોમથી આવ્યો પણ જેવો તેવો તો નહીં હોય હો.
જેવો તો આપણે તો જેવા તેવા છીએ.
પણ હવે તમે ભમરા ખીચાઈને આવ્યા, મારા ઘરે લઈને આવ્યા, જબર કરી તમે તો. ભમર લઈને આવ્યા, મને ઉજાડી દેહો તમે તો.
તે આપણા મોંએ લોહી હચો પાણી હ.
એટલે પણ મારા મોય લોહી નહીં, પોણી જ છે. દારૂ પી પીને જતું રહ્યું લોહી.
જતું રહ્યું.
હોવ જ ને તાણ, હોવ જ.
હા કે તો હવે શું કરશું? વાત મારી વાત વાપરીને તમારું લોહી ઉકળતું નહીં?
ઉકળ્યું તું પણ બહારનો વાપરી ઠરી ગયું. વાપર્યું એ તો બહારનો એટલે મને પેલું ખબર જ નથી.
ત્યાં શું આખી જિંદગી ગોમત ટણી કરવાની?
ગોમમાં તો ટણી કરશું જ નતા. તમારી જે માં કાંગલીઓ ભરી એટલે ગોમમાં ટણી કરીએ ના.
તે બહાર કરો કે તાર ગોમત કર્યા વગર?
ઉભા ભમરા ઉડી ઉડીને આવે ને, ઊંઘતા ઊંઘતા આવે એટલે તમે વહી જતા રહો, નકર મહિના કડાવશો તમે. જતા રહો તો. એ તો
એટલે તો તાણો આવ્યો તો.
બહારનો એટલે તને કોઈ ભમરા લઈને આવશે હોય.
હા, હવે કોણ બચાવશે? ઓય જવા દે હવે. નિકુબા, એ નિકુબા, થોડું કામ હતું ને.
બોલો સૌભા, શું કામ હતું બોલો? પૈસા નહીં અરે સૌભા.
પૈસા નહીં, પૈસાનું નહીં કામ, બીજું કામ હતું.
તો
પૈસા તમારે જોતા હું આલું.
ના પૈસા નહીં જોતા. ના ના પુલાય નહીં.
એમ નહીં, પૂડા નહીં જોતા, પૂડા તમારે જોતા. સુખમાં તો બધા સાથ આલે, પણ દુઃખમાં સાથ આલે એના ભાઈ કહેવાય, એના ભાઈબંધ કહેવાય.
એટલે તમે કહેવા માગો, કહેવા માગો તમે?
કહેવા તો એમ માગું કે મારા બાજવાન થયું હ.
ચોકન
વાયકણ પેલો બીજો બહારનો કોક આવ્યો હ.
બહારનો આવ્યો પણ મને બીક લાગે.
હોવે. શાની બીક લાગે?
હું નહીં બાંધતો
આટલું બધું શરીર એમ બુડો બીક લાગે?
એ તો ખાલી ફૂલી ગયું એમને. જો તો નીકળો.
હા, હવે શું કરું? મારા કાકાની સોગન, અમારા ગામમાં આટલા બધા વાઘ ભર્યા પણ શું કામ ના નકામા હા બધા. હવે મને જવા દે.
હા શોભા, તમ તમારું મોટું સોના જેવું કર્યું હોય
આ સોનામાં એક મોણ હળગવાનો હોય અને મારા છોકરા ઉપર ફોન આવ્યો હતો કે એક અજાણ્યા નંબર ઉપર ફોન આવ્યો હતો કે મારા છોકરા ગાળો દેતો હતો.
ચમ? હા.
ચી ગાળો દે, ગાળો દે, પછી મને ગાળો દીધી જબરજસ્ત.
ના શોભા, ના દે ગાળો તો ના દે,
અલા જબરજસ્ત ગાળો દીધી.
ના દે યાર, એવું તો
અલે આ તો હું હતા ને ગાળો બાળો ચેવું દે ખબર હે?
હા એવું તે હવે શું કરવાનું તને?
ના પૂછે વાત નહીં. હોવ. હવે શી ખબર હવે હું કરું, જે થાય સાચું. હું તો આમ હેડે તો હવે.
હા, પેલા તમે ગાળો બોલ્યા છે એટલે એ બોલ્યા છે તમને.
અલા ના જોરુબા, હેજી હેજી ગાળો દેવા મોડ્યા.
તમ ના એવું તો ના બને.
અલા હેજી હેજી ગાળો દેવા મોડ્યા ને પછી એમ કીધું કે મેં પૂછ્યું કે તાર નામ શું?
એવું
પાછા એને મને પૂછ્યું કે તાર નામ શું? હું કહું મારું નામ સૌભા. કહું મારું હોય રહું, આ જગ્યાએ રહું. કહું તું આવી જાય, કહું લડવા હેડ, તેરે મેદાનમાં આવીને ઊભો હ.
ના હોય ત્યાં સૌભા તમે હેજે વેજે હવે તું ઘર ભારે લીધું હોય
તો લઉં જ દેતા હું કરું, પણ હેજી હેજી ગાળો દે તાણી રહ્યો.
તો શું કરશું?
હવે જે થવું થાય પણ આમ જવું ઈ કણ હવે.
હા તો જો તાર મારે જરૂર પડે મને બોલાવજો.
સારું હાલો.
અચ્છા, ઉભા ઉભા રહો હવે. હું તો ખાલી મજાક કરતો હતો. આવું હંગાત આ તો હવે ગોમની આબરૂનો સવાલ છે યાર.
તો હેડો તાન.
હળો આપણે બે જઈએ, કોક તો થાય ને.
અરે ક્યાં આવશે? આજ તો ભાગી જ નાખો હ. ઓય વાય લે વાય.
શું હોય? તું જતો ને, તું જતો.
લે તમે જપો કે.
એ આખા વડીલ, તમે વડીલ આખા જો.
હા, પણ શાંતિ રાખો.
આ જો ને, હું ભાગી નાખવાનો હું.
હા, પણ શાંતિ રાખો. શું હોય એમ કે પેલા મને.
મને જમતમ બોલો ફોન ફોન કરીને.
હા, શાંતિ રાખો, સાઈડમાં આવો પેલા. તમારું નામ શું હોય?
મારું નામ મંગુભા.
હવે મંગુભા, વાત શું હોય પેલા એમ કે મને.
ફોન કરી કરીને જમતમ બોલો.
હા, બરાબર. તપો પણ પેલા તપો. તમે કોણ પણ એને મેં પૂછ્યું.
એના જોડે ને એનું એક છોકરું છે.
હા હા,
અરે ફોન કરીને જમતમ મને એક મહિને ગાલે બોલો.
સાચી વાત હે?
એ તો ખબર નહીં, વાયનો ફોન આવ્યો, અમે ધમકાતા હતા.
એટલે તપો પણ તો તમે તમારા છોકરાને
હા
એ
બોલાવો પેલા.
હા, લાવ તમારો ફોન, મારા જોડે ફોન નહીં ને ફોન કરું.
તમે તમારા છોકરાને બોલાવો પેલા. હાલો બોલો. તમે શાંતિ બેહો કરી.
હલો, કેટલા
આજ એને હું ભાજી નાખવાનો.
કોઈ ભાગો નહીં, તમે સફો કરી બેહો ખાલી.
લે તું? અટણ પેલા ખાલી મેદાનમાં ફટાફટ હેજે. હાલ જ આ પર રમવું નહીં.
એના તો વડીલ
બે
હા યાર, ફટાફટ
તમે વચ્ચે ના આવશો વડીલ.
ના, પણ હવે એવું નહીં કરવાનું.
આવો.
તમે તો હું ભાગી જ નાખીશ.
હા, પણ શાંતિ રાખો.
ભાજી નાખશે, બહુ બોલે
એટલે
એ
તો.
તમે શાંતિ રાખો ને પેલા. પેલા એને આબા દો.
આયના આમકુમ, આયના આયના આમકુમ, આયના આમકુમ,
હા,
લો તમારો ફોન. ભાજી નાખશે તારા મનમાં.
કટ નહીં પેલા, કાટ નહીં કાટ.
આયના.
થોડો વડીલ, તમારું નામ શું? હા હા, તો તમારે ચોરવા ને તો મને બે ધોકા ચોરી દો.
મંગુબા.
શાંતિ બે.
ના વડીલ, તમને મારે નહીં મારો પરવાનો હું નહીં જીવતો નહીં રાખવાનો, ભાજી નાખ્યો.
વાત સાચી છે, પણ હવે થઈ ગયું થઈ ગયું, બરોબર.
હવે આટલી વાત પતાવી દો હવે.
હવે ઝઘડા કરવામાં કોઈ મજા નહીં, ઝઘડા કરવામાં કોઈ મજા નહીં.
હવે આટલી વાત પતાવી દો હવે.
બસ એવી તો ખબર પડે ને હારી ભાઈ.
એવું નહીં વડીલ,
હેડો તો કા
હોવે આવ્યો હતો.
આ તમારો છોકરો.
હોવે
વડીલ એને પૂછો કે રે ભાઈને ગાળો દેતો હતો કે નતો દેતો?
જોરબા, તમને લાગે કે મારા છોકરા પેલું એ કર્યું હોય?
ખબર નહીં પડતી તમને. પહેલે તમે સંસ્કાર એવા આલ્યા હા ને. એટલે એ હોય સાચું બોલ, તેવો એને ગાળો દીધી હતી પેલા?
નહીં દીધી, હું તો ગાળો
હા, સાચું બોલ.
સાચું બોલ.
હા દીદી, જો વાપરી લો, તમારો દોખ નીકળે બરોબર.
ઓ દીધી,
હવે તમારે શું કરવાનું ચાલો?
હું તો આને ભાજી જ નાખ્યો.
ના, હવે ભાગો નહીં, કોણ કહો, આટલી વખત જવા દો, બરોબર. હા, તમે આ જોઈ લો, મહિને ફોન તમે આલો, આ શું દુરુપયોગ કરો?
હા, ફોન બોન નહીં આલવાનો, ફોન બોન માગતો નહીં હવે.
હા, તો ભાઈ આટલે આપણે વાત જવા દો. હવે ઘરે ચા પાણી કરી પછી કરશું બધા.
ના, મારે ચા નહીં પીવો,
માફી માંગ.
હા, માફી માગ ભાઈ.
હું જાઉં.
ભૂલ થઈ ગઈ કાકા.
હા, અને તમે એ માફી માગો, તમે એ બોલે આડા હારું.
મેં તો બોલ્યો, મને ફોન આલ્યો નહીં, મને ગાળો દેવા મને ડાયરેક્ટ.
એ પેલા હું બોલ્યો તો તું
હા, પણ તમારે પહેલા પૂછવું પડે ને.
સારું, ભૂલ થઈ ગઈ, હવે નહીં બોલું.
બોલ્યો તો?
જા હેડ હવે,
હા
એ હમીરીત બોલે, હમીરીત બોલ નકા ભાજી નાખી.
જા હેડ હવે. ભતીજીને માફી માંગી લીધી, નેકળ હેડો અહીં હવે, નેકળવા અહીં હવે.
હા, હેડો હવે, હેડો. હા હેડો.
હા.
તો હવે કોઈ જાતનું વ્યસન નહીં રાખો ને તો તમારા ભગવાનના ઘર સુધી સારું સારું સારું, બરોબર.
બરોબર.
હા હેડો.